ઓ ભાઈ, બીજો દિવસ ઉગી ગયો અને વાતાવરણ તો જો યાર આજે કે ધૂધડું ધૂધડું છે ભાઈ આજે. એનું કારણ શું ખબર છે મિત્રો? સવારમાં કેહુર કિંગે ભાઈ કેટલા અઠ્ઠાવીસ કે ઓગણત્રીસ ફોન કર્યા આપણે ભાઈ. આપણી ભાઈ મોબાઈલ સાયલેન્ટ હતો, નીંદર ભાઈ એકદમ ચડી ગઈ. શું કહેવાય, હમણાં ત્રણ ચાર દિવસે લગ્ન ગાળામાં બધે રખડ રખડ નીંદર ચડી ગઈ ને ભાઈ. અત્યારે નવ વાગી ગયા, નવ નહીં સવા નવ પણ તો આપણે ઘરેથી નીકળી ગયા. પછી કેવું ને ભાઈ ઘરે આવ્યા, બોલ વાહ, તઈ ભેગું થયું બધું, તઈ ઉઠો મિત્રો. Pattu vlog કરીને છે, તમને ખબર હોય ને તો એના લગ્નમાં જવાનું છે. અને ક્યારે પહોંચી ક્યાં જવાનું હોય તો કેહુરારે હમણાં મળ્યું ને ભાઈ, ત્યાં આપણે ખબર પડી. એની સાથે સુમિત ચાવડા પણ છે ભાઈ, જો પાછળ આવે જો જાય જાય મારતો આવે.
ભલે તમે ગમે એટલા તૈયાર થાવ પણ મને તો નહીં જ પૂગવો.
ગામના બૂચ મારવા.
ના ના, ખૂબસૂરતીમાં.
ફાઇનલી મિત્રો અમે જઈ રહ્યા છીએ ત્યાં. કયા ગામ જવાનું છે આપણે? પટ્ટુના ગામમાં જવાનું, પણ ગામ કયું છે?
બોટાદ જિલ્લાનું કંઈક છે, મોટા વડ વડલા, મોટા વાડલા વાડલા.
મોટા વડિયા, મોટા વાડલા જવાનું છે મિત્રો. અહીંથી ત્રણસો સાડા ત્રણસો જેટલું કિલોમીટર કાપવાના છે. તો હાલો ફટાફટ નીકળીએ. અને ગાડી કઈ લઈ જવાની ખબર? પુશ બટન. મેં કીધું મેં કીધું આપણી ગાડી લેતા જાય.
હાલે જલ્દી કર
ઓય ઊભી રાખ, એ ઝારો ને. આ મિત્રો એક આ સમજે નહીં, પર તારી ગાડી તૂટી જાય પછી ના કહેજે તું.
તારો જે.
હે અમાર ગાડી કઈ નથી.
જય જય જય. આને મેં કીધું મારી ગાડી લેતા જાય, તઈ કીએ ના ના ના, કે ના પોહાય. મેં તઈ હું
સુમિત તું પતાવતા હો યાર, આવ્યો તો એનો આવ્યો તો એનો ભાંગતોડ કરે.
અરે ભાઈ ભાઈ, આ આ અડી ગયો છેલ્લો છેલ્લો
હે
જય જય
છેલ્લો છેલ્લો અડી ગયો વાલા.
કા જો ઈ તૂટી ગયું મોટા
આના આમાં હું હે હું હેલે
તૂટી ગયું ને
મહિલા એટલે ફૂલટરમાં
તને કહું અંદર હું હેલે
કીમાં
ગિમ્બલ ગિમ્બલ
આમાં
અરે એવો ફસાડ્યો તો
પછાડો નતો, આમ કઈને આમ જવા ગયો ને ઓલું અડી ગયું. પાવર બેગ હતું, શું હતું?
ઈ તો ગયું, તૂટી ગયું.
આ તો જોવું જો હે, ઓલો અંતર અંતરનો ડબલો નથી ને જોઈ લેજે.
તૂટ્યું નથી, તૂટ્યું નહીં.
ફાઇનલી મિત્રો રાજકોટ પહોંચવા આવ્યા હે અને પુશ બટન ને એટલું ખેંચ્યું ને આપણે વાત ના પૂછો, જેની વાત ના પૂછો. હવે તમને આમાં બ્લોગમાં નથી દેખાડવું.
ભાગે કેમ ભાઈ એ
ભાગે એટલે જો આમ લીવર ઉપર પગ ગયો ને જો જો આગળ સ્વીપ જાય છે મિત્રો.
બ્રેક
એટલે જ એને મારે એને સીટ બેલ્ટ બાંધવો પડ્યો. બહુ બીક લાગે જગદીશની ડ્રાઇવિંગ થી ભાઈ.
હા, આ ભાઈ ફાટીને હાથમાં આવી ગયો મિત્રો.
પાછળ બેઠો ને સીટ બેલ્ટ બાંધવો પડ્યો. બોલ સલાહ, એવું ના કહેવાય, એવું ના કરાય અને કહેવાય નહીં.
મિત્રો આ આ મિત્રો ઈ કે ઈ કે ઓ તમને ગાડી બહુ હાક તમે કે રૂક તરે કો કેવું ને મેં કીધું આ બાજુ આવતો રહે જરાક.
શબ્દ અપ અપ શબ્દનો ઉપયોગ કરે.
મેં લાવતા વાહ સીટ બેલ્ટ બિલ બેલ્ટ બાંધ લીધું, ઠેલા ચારે બાજુ રાખી દીધા. મેં એમ ના રાખ, હલવાઈ રહે, એમાં ક્યાંક ભટકાય તો નીકળી નહીં આગળ. રાજકોટ મિત્રો આપણે પહોંચી ગયા છે. હવે અહીંયા આવે છે નીલ ચાવડા ભાઈ. નીલ ચાવડા મોટા ક્રિએટર આવે છે, કેમ કે એને જવાનું છે ને આપણે ભેગું લગ્નમાં આવવાનું, અમારે ભેગું લગ્નમાં આવવાનું છે ભાઈ.
ઓલી ઘીવારી મેં ઓલી
આપણે કોઈ દી ભેગા નથી થયા, પહેલી વાર ભેગા થાય અહીં.
ઘીવારી રીલ મૂકી હતી આઠસો પંચાણું કે હો.
ઓય ભાઈ, આનું પા આજે મસ્તી નહોતું પેલા મેં
એટલા દૂર રાજકોટ ખરાબ લઈને આવ્યા ઘેર ગુંડા અને ઉપાડી ગયા બધું ઘી.
જગ્યા હું કરી દઉં.
મિત્રો હે ને ભાઈ દેશી ઘી એકદમ મગાવવું હોય ને તો કેહુર કિંગ ભાઈ.
આ આવી ગયા નીલભાઈ ચાવડા.
ઓ હે
મોજ મોજ છે યાર. રામ રામ ભાઈ.
ઓરિજિનલ હો ભાઈ ઘી.
સાચું એટલે સબસ્ક્રાઈબર જોતું હોય દિયો ને તમે
ઓ મજા મજા.
હા આપી જ છે, વેચી છે,
તારા હાટુ જગ્યા કરી દઉં કલેજા.
તો વાંધો તો મેસેજ કરીએ,
આપી ને વેચી છે.
આ બધું છે ને એ સાઈડમાં જવા દો.
તો તમને મેસેજ કરીએ. ઓ ભાઈ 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 મોટા ક્રિએટર આવ્યા.
ઓ સબસ્ક્રાઇબર હું કે જગદીશભાઈ મજામાં?
ઓ મજા મજા.
અરે
શું નામ ભાઈ? અલા કેશુર, કેશુરભાઈ મજા
ભૂલાઈ ગયું, સોરી ભૂલાઈ ગયું.
એ તો આ કોઈ તો ચા પીતા નથી, મારે ચા પીવું હોય ને તમે હાલો.
આપણે પીએ ચા હારી એક ગ્લાસ પીએ.
ચા પે ખાવું હે,
ઓહો મજામાં. ખાવાની વાર હે, પેલા ચા,
કોફી પીવી ચા
ખાવું હે લા,
પેલા ચા, ચા પી, પેલા ચા
પીવી
ખાવું હે.
મિત્રો, પેલા ચા. રાજકોટની અંદર આપણે આવ્યા હોય અને ભાઈ નીલભાઈ આપણે એમ કહેતા હોય કે તમને સરસ મજાની નકળંગની ચા પીવડાવવી હોય. મેં કીધું કઈ વાંધો નહીં ભાઈ, નકળંગમાં આપણે પહેલી વાર આવ્યા હે, બહુ મસ્તીની હે ને નકળંગની ચા પી અહીંયા. પછી અમારે હે ને જમવાનું નહીં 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 કઈ નહીં કઈ નહીં, એને રહેવા દો.
તારે જી હાલે ની મારે હાલે. અચ્છા
ચા ચા પી લેને થોડોક પીરા.
તમારે? અરે મજા. Bournvita, Thums Up, Coca Cola, Sprite, Maaza.
હાલો ચા, હાલ ચા હાલી ચા. બોન બોનવીટા
બોલવીટા મગાવો બેબી મૂડમાં. ગમે એટલે બોલવીટા પેલી હાઈટ નહીં થાય કે.
એક ત્રણ ચા હાલશે ને?
બોનવીટા એ હવે રહેવા દો, તમારું કામ નહીં, બરાબરી કરવાનું રહેવા દો.
ત્રણ ચા અને
બોર્ન વિટા, બોર્ન સાલા તારા પાસે તો હું અહીંયા હારી ગયો.
બોર્નવિટા.
દુઃખ થયું યાર, આવડી હાઈટ જોઈ
આને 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 એટલું હર્ટ થાય છે ને મિત્રો, કેમ ખબર, આ બળતરા કરે છે, બળતરા જલન.
જલન થાય.
નીચો હાઈટમાં રહી ગયો ને એટલે મારાથી. મજાનો ચા પીને સીધા હેને જમવા માટે બેસી ગયા. કેમ કે હે ને પછી અમારે રસ્તામાં વરી મેં કીધું ક્યાં સારી હોટલ આવે ના આવે. અહીંયા ભાઈ આપણે હે ને નીલભાઈ બધું જોયું હોય સરસ મજાના દાળ પકવાન
સારું જ ખવડાવું કેયુરભાઈ, ખબર હે કેયુરભાઈ, આપણે જમવામાં જમવામાં ના નબળું ન ખવડાવું. હાંજે આપણે ખબર નહીં ખાયા હતા ખાવા.
રાજકોટના ભાઈ, રાજકોટના ફેમસ દાળ પકવાન આજે અમે ખાઈ હઈ ભાઈ.
આપણો આ ખાવા ગયા.
દાળ પકવાન ખાઈ રાજકોટમાં. પેલા એક વખત ખાધા હતા, ક્યાં ગયા હતા ખબર? આમ ક્યાં રેકડી ને એ સાઈડ ને ભાઈ. હા આવી ગયા. હાલો ભાઈ હાલો, દ્યો દ્યો જો જો બ્લોગ ઉતારવા માંડ્યો, જો જો આઈ ઉતાર, જો કોપી કરે કોપી.
ભાઈ ભાઈ જોઈએ આપણે.
મિત્રો ધીરે ધીરે આપણે રસ્તો કાપી રહ્યા છે અને હિંગોળગઢ આવી હે ભાઈ. આપણે ખબર નહોતી, આપણો મિત્રએ કીધું કે ભાઈ હિંગોળગઢ આવી, કેમ કે આ બધા બહુ રખડેલા આ બાજુ મિત્રો.
કેસર કિંગ ચોકડી, ગૂગલ મેપ રાઈટ.
હા કેસુર કિંગ ચોકડી, ગૂગલ મેપ રાઈટ, અને ગૂગલ મેપ કોઈ દી સાચો હોય જ નહીં, તમને ખબર, ગમે આ ખેતરું ટપાડે એનું નક્કી હોય.
એટલે એનો મતલબ એવો થયો ને કેહુર કિંગ એ ખોટો હોય, સાચો ના હોય એમ.
વોટર લોકેશન ભાઈ, આ રસ્તા ઉપર તો હું પહેલી વખત આવ્યો છું અને સામે મહેલ હે, મહેલ ગાઈસ. આ જો ફાઈવ એક્સ માં જો થાય તમારે ફાઈવ એક્સ સુમિત નથી થતું ને
ના થાય ભાઈ, ના થાય, શું કરે યાર, વાંધો નહીં.
ફાઈવ એક્સ માં મિત્રો આ જો ઉપર દેખાય ઓલી કોઈ મહેલમાં કોઈ
એકચ્યુઅલી મિડલ ક્લાસ ફેમિલી માંથી આવીને અમે એટલે.
એ નહોતું કીધું. બ્લોગ બનાવવાનું બંધ કરી દે. જો મિત્રો જારો તમને હિંગોળગઢ નો શું કહેવાય આપણે મહેલ દેખાણું તમને.
નહીં દેખાય, ત્યાં નજીક છે.
ઓહો આ દેખાય ફાઈવ એક્સ માં જો બધું ખાલી કે ભાઈ આ હનુમાન દાદાની ગદા. અને ભાઈ આપણે સર્કલ આવી ગયા હે અહીંથી ને ભાઈ બોટાદ આમ સત્તર કિલોમીટર થાય. પ્લસમાં ભાઈ અહીંયા મોટા મોટા ક્રિએટર ઉપસ્થિત છે.
એટલે મોટા મોટા નહીં યાર, અમારથી મોટા તમે હો.
હા પ્રદીપ બ્લોગ, કેસુર કિંગ ભાઈ, સુમિત ચાવડા ભાઈ, ઓહો ભાઈ નીલભાઈ, શું કે ભાઈ?
ફાઈવ એક્સ હાલે હવે.
ભાઈ આ ભાઈ ક્રિએટર હો ને ભાઈ તમે, આપણે પહેલી વાર મળ્યા એવું કે ને
ફાઈવ એક્સ
પેલી દાન મળ્યા છે. આ ફાઈવ એક્સ વાળા ભાઈ
પહેલી વાર મળ્યા. રામ રામ ભાઈ.
લેને, ફાઈવ એક્સ માં લેને, five x optical.
Five X optical zoom five X ઉપર દબો ને એટલે હેને આમ નોખો
જગદીશભાઈ ડેર એટલે ફાઈવ એક્સ વાળા ભાઈ.
હા લે હાલ ફાઈવ એક્સ દબાવો અત્યારે.
નોખો લેન્સ ખુલે. જો અહીંયા દેખાડું તમને,
એમ નહીં, મારા મોઢામાં ફાઈવ એક્સ લે અહીંથી જ.
અરે નાકમાં વયો જા. આમ હે ને મોટા મોટા ક્રિએટર જાય ને તો મજા કેવી ખબર. જો ગાડી આપણે કેહુરની લઈને આવ્યા, ડીઝલ એનું ખંભાળિયા નહીં, ખંભાળિયા નહીં, રાજકોટ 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 આપણે ભાઈ નીલભાઈ ખવડાવ્યું એટલે અહીંયા કઈ ખર્ચો નહીં.
નીલે ખવડાવી દે.
અને આપણે ક્યાં આવ્યા અહીંયા અટાણે?
પ્રદીપ પાડિયાદ,
હે
પાળિયા
પાડિયાદ.
પાળિયાદ ભાઈ, આપણે પ્રદીપભાઈ જો અહીંયા બધું પ્રદીપભાઈ પાળિયાદમાં પાડી દઈ
પ્રદીપભાઈ પાડી દે.
આવ્યો બાપા,
અને અહીંયા ઠંડુ બંડુ પીવડાવી દઈએ. હવે હાંજનું જમણવાર હે, એ તાજી વરરાજો હે એને આ હે કઈ ખર્ચો જ નમરેતી હાવ આમ આ મોજ છે.
મેળ જ આવી ગયો.
આવા ભાઈબંધો મિત્રો, આવા ભાઈબંધ.
એ તો જેને ઘા લાગ્યા હોય ને એને ખબર હોય.
એને ખબર હોય.
ઘા લાગ્યો, નામી ઘા લાગ્યો.
આને ડીઝલ ના ઘા લાગ્યા હોય, ડીઝલ ના ઘા લાગ્યો ને એને ખબર હોય.
મેં મિત્રો હાંકતો તો હું જે લીવર ઉપર પગ દઉં તો આમ આમ કરે.
ભાઈ જેને બાકી હોય લઈ લ્યો ભાઈ.
અડધો કિલોમીટર પેલા તો એમ કે સ્પીડ બ્રેકર હે જોઈજો.
આ બધા તો નજીક આવજે, રેડી?
પણ એવું નથી એકદમ,
સોરી સોરી સોરી, મને તો વોઇસ ઓવર કરવાનું તમારે.
પણ એવું નથી, તમે જોઈ શકો છો એકદમ હાઈ ક્વોલિટી આઈટમ મળી રહેવાની છે.
મિત્રો આ બધા જોયું ને
નંગ નંગ
હાલો પદિયા, વરઘોડો ક્યારે નીકળીએ?
હા, અડધી કલાક કલાકમાં હમણે.
અમે ના આવીને ત્યાં સુધી વરઘોડો ના કાઢજો.
હા, વાંધો નહીં.
અમે થોડીક વાર લાગીએ પણ એને કહેજો કે મેઇન ચીફ ગેસ્ટ આવે છે હો ને.
Chief guest.
અરે એ વાંધો નહીં, પણ વાર શેની લાગશે? જમવાનું અહીંયા છે, તેમ જમીન નો આવતા કે.
હા ના, એ તો એટલે જમવા હાટું તો આવી હે, લઈ ગઈ જમીન ના આવી જમવા હાટું તો આવી હે.
જમવા હાટુ તો આવ્યો, ઓવડો ધક્કો ખાધો.
અમે કઈ ઘોડો જોવા નતા આવતા,
ઘોડો નથી જોવા આવ્યા ભાઈ.
હા, તેમાં એટલે શું કરવા માંગો?
કાંઈ મને હાલ હાલ ફોન રાખા આવી હે.
કઈ નહીં, અમે ખાવા માંગી આવી.
અમે આવી હે, અમારે પેલા વરઘોડો ના કાઢજો.
નો નીકળે તમે તમારે વાંધો નહીં, હાલો કરશે.
વાંધો નહીં, હાલો રેડી. અમે આવીને કહેજો ચીફ ગેસ્ટ આવે છે પછી જ વરઘોડો કાઢજો હો ને.
એ હારો, હાલો કહી દઉં.
હા રેડી, ખાવાનું હે ને ત્યાં?
આ જગદીશ ડેર ની કોપી મિત્રો. આ જગદીશ ડેર કરે ને એટલે વાહે લગુ હે ને, જગદીશ ડેર કરે એટલે વાહે લગુ પર બધાને ઉપડવી પડવું. લે
પાંચ છ હજાર વ્યૂ આવે.
એ કિને પાંચ છ હજાર આવે નીલ, હું કેવો
નામ નો લેવાય, માથાકૂટ થઈ જાય.
મિત્રો જોજો તમે. ના ના એનું નથી કરતા, ના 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 તમે એના વિચાર. લગનમાં પૂગી ગયા હે પણ હેને અમે બેક સાઈડ થી આવ્યા, એટલે કે પાર્કિંગ જો ભાઈ ગાડીનું અહીંયા હતા ને, એટલે ભાઈ એન્ટ્રી ગેટ હે ને ઓલી સાઈડ થી હે. પ્લસમાં ભાઈ એને વરરાજો ગયો હે તૈયાર થવા માટે, તો આવે ને પછી એની મુલાકાત કરી. અટાણ બધો દાયરો પાણી પીવા ઊભો જતા બધા તરઘોડિયા થઈ ગયા. આવ્યા વેતા ઓલા ભાઈએ કીધું કે જમવા બેસી જતા કે હાલો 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 હાલો. મેં થોડીક વાર જારું એમને સીધું ના બેહાય.
કોણે કીધું જમવા બેસી જાવ?
ઓલા ભાઈ નહોતા આવ્યા હમણાં કેવા હાલો જમ.
જગદીશ ડેર.
ખોટું બોલે, પોતે જ કીધું તું.
ના ના સુમિત ચાવડા હતો કોણ?
ખોટું બોલે, ખોટું બોલે, પોતે જ કીધું તું કે હાલો જમી લઈએ.
હા મિત્રો મેં કીધું તું, મેં કીધું તું હાલો જમવા. જો બધાને જમાડવું હવે. અરે
આ કોણ હે? આ કોણ હે?
એ એ
આ કોણ હે?
કયા પક્ષમાં?
કયા પક્ષમાં?
એલા તેમ લાઈટો એટલી બધી કેમ કરી એટલા બધા મારા ફેન સબસ્ક્રાઈબર એટલા બધા.
એ એક જ પક્ષ છે આજે, આજે એક જ પક્ષ હોય, તમને ખબર નથી?
ક્યાંથી આવ્યા? જમવા આવી ગયા? લખાવ
આ
કિના લગનમાં આવ્યા?
લખાવતા જાજો.
થાય ઈ ધ કે ઈ હાથે કરાય, ઈ હાથે કરતા આમ.
હા, નવા નવા વરાજો બન્યા ને એમને ખ્યાલ હોય
હા હા છે,
નવા નવા
કે ડાબા હાથે હાલે.
હા હાલો બધું સમજાવી દે તને.
નવા નવા
આ નવા નવા અને
એક જ વાર
તો એકચ્યુઅલીમાં તમને કેવો
આમનું તો કેવાય એવું છે ને,
ના ના ના.
અનુભવ થઈ રહ્યો છે અત્યારે આમ જણાવજો.
વાત જ ના થાય.
બહુ એટલે બહુ.
ઓ ફાઇનલી ખવાઈ ગયું હે મિત્રો, અને હવે હે ને દાંડિયા રાસમાં રમા હે કે નહીં?
જવાનું ઘરે,
નીકળી હવે નીકળી હવે નીકળી, ખાઈ લીધું.
હવે જવાનું શું કર્યું? ખાઈ લીધું હે મિત્રો. હવે વરરાજો નથી ને ક્યાંય સાંભળતો મિત્રો.
લખાવી તા દે એલા,
પૈસા લખાવવાના હોય.
લખાવી દે. પૈસા લખાવવાનું હોય કે ના હોય?
ના અહીંયા સિસ્ટમ નથી હું.
ના. હા તો હાલો ફટાફટ, હાલો હાલો.
મેં દોઢસો નું ખાધું.
હાલો હાલો. તો આને કેટલા લખાવા જો?
પાંચ હજાર.
મેં તો બહુ બોરું ખાધું.
કેમ પાંચ હજાર?
હે હા, મારો વારો, મારો વારો હવે.
એટલે કેમ પાંચ હજાર?
હાલો હાલો, દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયા કાઢતા રહીજો ભાઈ.
હાલો, બસ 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 બસ, ઓય બસ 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 બસ.
હા લાવ,
કે આમણું જોતા જરાક આમાં ચા નાખતો નાખતો કે આમણું જોતા, બસ બસ બસ.
એટલે નાખ.
સ્કેનર આવી ગયો તો પૈસા આવશે તમારે.
મોબાઈલ મૂકો, મોબાઈલ મૂકો, લગનમાં આવ્યા હો, મૂકો. હાલો. ઓ વરરાજા, ઓ વરરાજા, ફોર્મમાં ને મજામાં ને?
હવે થોડુંક મજા મજા એકદમ બતાવી દો.
તો વાંધો નહીં. હે હે
વિધિ કરવા દે, વિધિ વિધિ કરવા દે, વિધિ
વિધિ પછી
ના, વિધિ થઈ ગયા હે.
વિધિ સીધી વિધિ
વિધિ તો વિધિ તો થતી રહેશે.
વિધિ કમેન્ટ કરી દે એટલે વિડીયો વાયરલ.
મિત્રો આપણે છે ને અહીં લગ્નમાં હતા, હવે નીકળીએ હે ભાઈ. પ્રદીપભાઈ હજી ધ્યાન દીધું હે ને ભાઈ, વાત ના પૂછો.
એમ તો બે ત્રણ ગાળ દઈ દે.
આપણે એને એવા આશીર્વાદ દઈ હે કે ભાઈ એને કોઈક છોકરી જડી જાય ને એના લગ્ન થાય વેલેરા, અને પાછા અમે આ અહીંયા પધારી.
હા હા, આય મને દઈ દે, મારે બાકી છે.
ના તમને અરે ના, સુમિત નહીં મિત્રો, સુમિત
એ બસ ને યાર,
મોટો સારો મોટો સારો
નહીં વેલે. હે
તો મોઢું સારું જ છે,
ભૂત પદી વાત કરું
તો વાંધો નહીં.
તારી થઈ ભાઈ.
ફેર જતા ગાડાન વાળા ફરી જાય, ગાડાન પૈણાન વાળા ફરી જાય.
મિત્રો, રોસ્ટ પે રોસ્ટ, રોસ્ટ પે રોસ્ટ હો રહા હૈ યહાં પે. તો પ્રદીપભાઈ તમારો ખૂબ ખૂબ આભાર એના માટે.
હાલો આવજો ભાઈ.
અને ભાઈ પરણો તમે અમને ઇન્વિટેશન આપજો, બોલાવજો.
મોકલવા જ માંગે આવી જાય.
વળી તમે આજ આપણે આપણે હેરાન કર્યા કેવું એમ નહીં કે આને બોલાવાય નહીં, મરી નહીં આપણે.
કેટલા કંટાળ્યા છે,
હે નીલ, હવે
કેટલા કંટાળ્યા છે સામેથી એમ કે આવજો ઈ કે.
હા, એ કહે જાઓ.
હા આવજો. જો કે એક વાર એમ નથી કીધું ના ના ભાઈ રોકાઈ જાવ ને તમે.
હા, રોકાઈ જાય એમ નથી કેતા, બોલો.
હા, એ સલાહ હે ના કે એક આટલી કે સિંગલ ભાઈ સલાહ ના કરે.
રોકાઈ જાવ ને ભાઈ, તમારે મોડું થાય એટલે સમજી શકું હું.
હું એ જ કહું મિત્રો, હે ને લગભગ તો ભેગું નહીં થાય પાછી. પ્રદીપના લગ્ન થાય ને આપણે બોલાવીએ નહીં, મને એવું લાગે.
ખાવા તો દ્યો.
ઊંચા
એ તું આ ક્યાંય હચવાય નહીં એક, બોલો આને યાર.
ફૂકું મારે ને
કેમેરો સાફ કરો.
મિત્રો જો આ ભાઈએ મોબાઈલ કાઢ્યો ને એટલે જોઈ લે, ફોન કાઢવો જ પડે.
મૂકી દો બસ બસ ને, બસ ને યાર, છાપી પી લે તો ચા.
હા ના ના ઉતાર લેજે ભાઈ, વાંધો નહીં. ના ના મિત્રો, અને ચા ચા પીધો હતો ને પાછો અત્યારે ચા પીધો હોય રાજકોટમાં. જો કે વાયગા કેટલા ખબર મિત્રો, અત્યારે કેટલા વાગ્યા?
એમ કેમ માનો તે દેખાડ્યું ગાડી
ચાર કેટલા વાગ્યા છે?
સાડા ચાર.
ચાર ને પાંત્રીસ. ભાઈ ભાઈ ભાઈ, એમાં છે ને અમારે થોડીક વાર બેહવાનું થઈ ગયું તો એમાં બેઠા હતા.
હું તો અટે ઘટે બોલ્યો હતો.
અને સર પાન અભી પાન ખાએંગે ઓર સીધા જાએંગે જામનગરી.
છોકરીને મળી જાય ને અહીંથી તમારે.
જામનગરી હો મળી જાય ને.
સીધું ડાયરેક્ટ તું ડાયરેક્ટ વયો
અહીંથી જમણી બાજુ વળી જવાનું, ત્યાંથી ડાબી બાજુ વળી જવાનું.
કટારિયા
બે શેરી આવશે, એ શેરીમાં નહીં જવાનું, સામેની સાઈડ.
અપમાન કરે મારું, અપમાન કરે મારું.
હે શું અપમાન?
બધું જોયું ગૂગલ મેપ હે આ.
કેસર કિંગ ચોકડી ગૂગલ મેપ રે.
કે બધા થોડા છ હજાર વ્યૂ આવતા હોય. અલા સોરી.
એ એ એ આ નતું કહેવાનું.
સારું હાલો મળ્યા
મળીએ જગદીશભાઈ,
હાલ.
પાકું. હાલો
બીજી વાર આવજો. અને જગદીશ, આ જગદીશભાઈ લઈ, તમે તો હાલતા ને ચાલતા અહીંયા પડ્યા હોય, સોરી આવતા હોય એમ.
હારું હાય
હા
ભાઈ, હું આવું તો કોલ કરતો, પણ હું આવતો જ નથી.
હાલો મિત્રો. અરે મિત્રો જાકર એટલી આવી છે ને, ભૂરા ધીરી આગ ભૂરા ક્યાં મિત્રો સ્પીડમાં જાય જતા આમાં કઈ હુજતું નથી. એક તો આ કેવું કિંગ ગાડી કાચ ભાઈ, આ કઈ હમું નમું કર યાર. આ મિત્રો ઘરે પહોંચી ગયા છે ને ભાઈ આજ જી છે ને ભાઈ ઝાકર. ઓહો, તમે મારા Instagram story જોઈ કે નથી જોઈ મને કમેન્ટ કરો ભાઈ. ઝાકર એવી ઝાકર, ગાડી કેટલી હાલતી હતી ખબર? વીસ ત્રી વીસ ત્રી. Instagram story જોઈ હતી કે નથી જોઈતી? નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે ભાઈ, ના જોતા હો તો ફોલો કરતા હો જાઓ ફટાફટ. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી નાખી. કેવોક લાગ્યો બ્લોગ નીચે કમેન્ટ કરો. મળશું આના પછીના નેક્સ્ટ બ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય.